ધામસિયાથી જબુગામ ફોરલેન કામગીરીમાં લોલમલોલ, સુરક્ષાના બોર્ડ વગર ખોદકામ ચાલુ, અકસ્માતની ભીતિ વચ્ચે તંત્ર નિંદ્રામાં. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ધામસિયાથી બોડેલી તાલુકાના જબુગામ સુધી 32 કિલોમીટરનો રસ્તો નેશનલ હાઈવે 56 વિભાગ દ્વારા 900 કરોડના ખર્ચે ફોર લેન બનાવવામાં આવી રહ્યો છે. રોડની બંને બાજુ રોડ પહોળો કરવા માટે ખોદી નાખવામાં આવ્યું છે, જ્યારે કોન્ક્રીટના નાના પુલો અને મોટા પુલોની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. નેશનલ હાઈવે 56 વિભાગના અધિકારીઓ દ્વારા કામ ચાલુ છે તેના કોઈપણ જગ્યા પર બોર્ડ મારવામાં નથી આવ્યા. સરકારના નિયમ અનુસાર કામ ચાલુ હોય ત્યાં વાહન ચાલકોને જાણકારી માટે બોર્ડ મારવા જોઈએ. આ રસ્તો વાહનોથી ધમધમતો છે. પુલની કામગીરી ચાલતી હતી તેમાં અધિકારીની ગેરહાજરી જણાઈ હતી. જ્યારે કોન્ક્રીટનો માલ આરએમસી પ્લાન્ટમાંથી બનીને આવ્યો હતો તેમાં પથ્થરો નીકળતા હતા, એટલે કોન્ક્રીટની કામગીરીમાં રેતી, કપચી અને સિમેન્ટના માલમાં પથ્થરો કાઢવાની કામગીરી પણ કરવામાં આવતી હતી. કોન્ક્રીટના માલમાં પથ્થર ક્યાંથી આવ્યા તે પણ સવાલો ઉઠી રહ્યા છે. જ્યારે કોન્ક્રીટની કામગીરી ચાલતી હોય તે વખતે ફરજિયાત અધિકારીઓને હાજર રહેવાનું હોય છે, પરંતુ નેશનલ હાઈવે 56 વિભાગના અધિકારીઓ હાજર ન હતા. જ્યારે કોન્ટ્રાક્ટરે ઇજનેરને પૂછતા તેઓએ જણાવ્યું કે અધિકારીઓ આવીને ગયા છે, પરંતુ આગળ ગયા છે. જ્યારે સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રોડ પહોળો કરવાની કામગીરી ચાલતી હોય ત્યારે વાહન ચાલકોને ખબર પડવી જોઈએ કે કામ ચાલી રહ્યું છે, તેવા બોર્ડ મૂકવા જોઈએ. આવી રીતના કામગીરી નેશનલ હાઈવે 56 વિભાગના અધિકારીઓ કરતા હોવાથી અકસ્માત થવાની ભીતિ રહે છે.
बॉक्स कलवर्ट का काम चल रहा है, बॉक्स कलवर्ट।
हाँ।
बॉक्स कलवर्ट का कंटिन्यू हो रहा है।
अधिकारी?
अधिकारी हम लोग हैं ना।
गवर्नमेंट से कौन?
गवर्नमेंट का चेक करके दूसरे साइड पे गए हैं।
अच्छा, दूसरी बात है कि आप जो काम चल रहा है, बड़े बड़े खड्डे दोनों तरफ कर दिए, कोई बोर्ड नहीं मारा आपने, कोई
हाँ, वो सेफ्टी लगाए ना, सेफ्टी रिबन लगाए हैं, देखिए उधर।
रोड की साइड में?
हाँ, रोड के साइड में सेफ्टी रिबन लगाए हैं।
पूरे कोई जगह बोर्ड नहीं मारा है, काम चल रहा है।
नहीं, जहाँ हम लोग काटे किए हैं ना वहाँ लगाए हैं।
अभी अधिकारी बिना काम चल रहा है?
नहीं नहीं, अधिकारी भी है, अधिकारी चेक करके दूसरे साइड पे गए। और जगह भी कंक्रीट हो रहा है ना, एक ही जगह नहीं हो रहा है, और जगह भी हो रहा है।
गवर्नमेंट का अधिकारी नहीं रहता है?
गवर्नमेंट का अधिकारी रहता है ना, रहता है।
तो अभी तो काम चल रहा है, अभी कोई
नहीं नहीं, चेक करके दूसरे साइड पे गया है।
ऐसे ही चलता है काम?
नहीं नहीं, दूसरे दूसरे और भी तो साइड चल रहा है ना।
तो खड़े तो रहना पड़ता है ना अधिकारी?
हाँ, रहेगा रहेगा, चेक करके लोग साहब लोग गए दूसरे साइड पे।
પણ એને આજુબાજુ આ ખોદકામ થાય છે, વાહનો જાય છે, એમાં બહુ તકલીફ પડે છે. તો એ લોકોને જવા આવવા માટે ડાયવર્ઝન આપવું પડે, બરાબર ને? કોઈને અકસ્માત કે કંઈ થાય ના, એની કાળજી બી એમને જોડે રાખવું પડે. રસ્તો બને, આ વિકાસનું કામ છે, બહુ સારી વાત છે, પણ એની જોડે પબ્લિકને હેરાનગતિ ના થાય એ બી એમને જોવાની જરૂર છે.
કોઈ જગ્યાએ બોર્ડ મારવામાં આવેલા છે, કામ ચાલુ છે?
ના, કોઈ જગ્યાએ બોર્ડ મારવા નથી આવ્યા કે કોઈ માણસો રોકીને એમને આ એક સાઈડનો બંધ કરવાનો અને એક સાઈડનો ચાલુ રાખવાનો, એ બી કોઈ સૂચના આપવામાં આવતી નથી. હમણાં જ આ સિંધી કુવા પાસે એક્સિડન્ટ થયું, એક ફોર વ્હીલ ગાડી આવતી હતી, એ સીધી ખાડામાં કૂદીને પલટી મારીને આમાં કિનારે પહોંચી ગઈ.
એમાં મોટું જાનહાનિ ના થયું, કોઈનું મૃત્યુ ના થયું, પણ થોડું ઘણું તો વાગ્યું ખરું ને. એટલે આ બધી કાળજી આ જે એજન્સી કામ કરતી હોય એની જવાબદારી હોય. જે નિયમ હોય સરકારના નિયમ પ્રમાણે એમને કરવું જોઈએ. વિકાસના કામમાં આપણે કોઈ અવરોધ નહીં લાવતા, પણ પબ્લિકને બી કે કોઈને નુકસાન ના થાય એ બી જોવાની ફરજ એમની છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.